ગાંધીનગર દસ દિવસથી ધરણા ઉપર છે લોકો. એની યાર જો કેવું વર્તન કરવામાં આવે, તમે ખાલી આમ જો વિડીયામાં
હું પાંચ વર્ષથી તૈયારી કરું છું, બે વર્ષ થઈ ગયા, પરીક્ષા પાસ કરીને બેઠા છીએ. બે વર્ષથી અમે આ રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, અમારી ભરતી નથી કરતા.
જો,
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને માત્ર એટલું જ કહેવું છે કે તમે જો અમારી ભરતી કરવાના હો તો કરી દો, મહેરબાની કરો અમારા ઉપર.
આની કરતા કૂતરા હારા હોય, હાલી નીકળ્યા
અને ભરતી ના કરવી હોય તો અમને છોડી દો, અમને કહી દો કે ભરતી અમે નથી કરવાના, તમે ખોટી રાહ જોઈને ના બેસો, આટલું કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે.
તો એનો કકળાટ તો જોવો બેનું હોય.
અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે.
કોકના જીવનમાં તમે પાટું મારો એવું છો અત્યારે સાબિત. હા, આમ હોય એમ વાક વગરની તમારે ભરતી બંધ કરી નાખવી. એ લોકોને કોઈ રીતે પૂછ્યું તમે એના બાપા એને કેમ ભણાવ્યા હોય? તમારે તો હું ભરતી કેન્સલ. કંઈક કોકનું સુખ દુઃખ સમજો. જય દ્વારકાધીશભાઈ. તો અત્યારે એક ભાજપની કૂટનીતિ પાછી એક બહાર આવી છે, જે સાત આઠ દસ દસ વર્ષથી જે નામ હતા ભરતીની લિસ્ટમાં, અત્યારે ભરતી બંધ કરે છે. ઓલા બધા કેમ કકળાટ કરે છે ને એની હારે કેવું વ્યવહાર કરવામાં, જેમ ઢોર ન હોય એમ. ને અત્યારે એને સમજવું હું, હા આમ ન હોય. કોકની આમ તમને આમ શરમ ન આવતી? હાલી હું નીકળ્યા તમે ખદડાવ હારા. આવું બધું થાય તોય એક ભાજપનો એક નેતા બોલશે નહીં સામે આવી. એને ખબર છે આપણે ખોટા છીએ. બે વર્ષ થઈ ગયા શિક્ષકની ભરતી થઈ હતી, એકેયને લીધો નહીં. એમાં બધા પાસ થઈને બેઠા છે, છેલ્લે ભરતી બંધ કરે છે. અમુકના મા બાપે એને કેમ ભણ્યા હોય તમને ક્યાં કાંઈ ખ્યાલ આવ્યો તમને? ઘરની જમીનો વેચીને વેચીને છોકરાને ભણાવતા હોય ને છેલ્લે તમે આવી રાજનીતિ રમી લો. તમને એક તો આ વોટિંગ કરીને તમને વિજેતા બનાવે ને તમે તે પાછા આની પથારી ફેરવો. કંઈક તત્વ તમારામાં કંઈક શરમ જેવું હોવું જોઈએ એમ. ગાંધીનગર બધા દસ દિવસથી ધરણા ઉપર છે, તમે એને યાર કેવો વ્યવહાર કરો છો? રેઢિયાર જેવું વર્તન કરો તમે, રેઢિયાર જેવું. પાંચ વર્ષથી બધા આશા લઈને બેઠા હોય કે અમારું નામ આવી જાય, અમે ભરતી ઉપર જાહો, તમે છેલ્લી ભરતી જ બંધ કરો. એ ભરતીમાં શું હતું તમે બંધ કરો? હા, તમે તો તમારા મનના રાજાને સરકાર તમારી રીતે. ભાજપનો કોઈ મોટો નેતા આવવાનો હોય, ઊભા ઊભા રસ્તા બની જાય, ઊભા ઊભા સીસીટીવી નખાઈ જાય. આ બધું શું છે? ઓલા બે વર્ષથી તૈયારીમાં આવી ગયા હતા, નામ વટે હતા, છેલ્લે તમે ભરતી બંધ કરો છો. આ કેટલું વ્યાજબી કહેવાય એમ?
બસ અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ, નથી અહીંયા ઠીકાણોની કરવા માટે. બસ અમને અમારો હક આપો.
એનો તમે કકળાટ જોયો, તમને આમ રોવું આવી જાય કકળાટ જોયો હોય તો.
આજે બસ અમારી જોડે ઠીકા. અમારી શું ભૂલ ભાઈ? સાત સાત વર્ષ ભણી ભણી ડિગ્રી મેળવી, અમારો શું વાંક?
આમાંથી અમુક એના બાપાએ જમીન વેચીને ભણાવ્યા છે અમુક.
સરકારે.